અમને કલર વાળો કરી નાખ્યા બધા.
ગાઈસ, જય શ્રી રામ. કેમ છો? મજામાં ને? જો અત્યારે 8 વાગી ગયા છે, પણ આકાશ હજી સૂતા છે એટલે વિડીયો મારે સ્ટાર્ટ કરવો પડ્યો છે. તો આપણે આજે હે ને એને બગાડવાના છે. તો આપણે કંકુ લઈ લઈએ. જો અહીંયાથી આપણે કંકુ લઈ લઈએ. જો આમાં કંકુ છે, તો આપણે એને બગાડવાના છે. પાણીનું ડોલું બહાર લાવીશું ઓસરીમાં, આપણે એને બગાડી નાખશું. પછી આપણે એનું રિએક્શન જોશું સવારે જાગે ત્યારે કે આ કે આપણે ઉપર ગુસ્સે થાય છે કે નહીં. જો ગુસ્સે થાય તો આપણને કંઈ ફરક તો પડે નહીં, કેમ કે આપણને કંઈ ખોટું બોટું લાગે નહીં. તો ચાલો આપણે એને બગાડીએ. જો આ હજી સૂતા છે, સવારના હજી સૂતા છે, આપણે એને ખબર ન પડે એમ બગાડી દીધા છે. હવે સવાર પડી ગઈ છે, ઉઠશે પછી એનું કેવું રિએક્શન હશે એ તો કોને ખબર, પણ આપણને થોડી એનાથી બીક લાગે છે. જો સૂતા છે, બગાડી દીધા છે. હવે રાયડું નાખશે જાગશે ને ત્યારે.
દોસ્તો, જો તમને તો ખબર હશે, આપણે ખબર ફોનમાં બગડી ગયા હતા, પણ ગાય નાઈ આવ્યો હતો. કોક વહેલા થતા કોક જાય જોઈ ગયું હતું કે એલા બગાડી નાખ્યો અને મારી વાઈફે બગાડી નાખ્યો હતો અને વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો. તો આપણે બધાને ગુડ મોર્નિંગ ને બધાને હેપી હોલી. કેમ છો દોસ્તો? મજામાં મજામાં છું, હું મજામાં છું. ને તો અત્યારે આપણને ખબર પડી ગઈ છે કંકુ ક્યાં મૂક્યું છે. મારી વાઈફે અહીં તો હાથમાં લઈ લીધું છે. અત્યારે ખબર પડી ગઈ છે. તો આપણે હવે કંકુ હાથમાં આવે એટલે આપણે મારી વાઈફને બગાડવાની છે. કેમ પણ હે એમ નો હાલે ને.
હું આપીશ જ નહીં.
હું એમ કે છે, હું તો ગમે ત્યાંથી લઈ આવી, બાકી આગળ ગુલાલ લઈ આવી ને ગામમાંથી ગુલાલ લઈ આવું છું.
આપણા ગામમાં ક્યાં મળે?
મળે છે ગુલાલ, બાકી તને બગાડવાની છે એ તો ફાઇનલ હશે.
મને ન બગાડે.
હાલો પછી અને આજે શું છે અત્યારે? ગ્રહણ શેનું? સૂર્યગ્રહણ છે. ને આજ છે સૂર્યગ્રહણ 10:30 નું. ક્યાં છે બધું મને નથી ખ્યાલ. મને વાત ઉઠતી ઉઠતી મળી છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ ગ્રહણ છે સૂર્યગ્રહણ, તો આપણે તમને દેખાડી તો જોઈ શકશું. તો ચાલો અત્યારે નાસ્તો બાસ્તો કરી લઈને, ભૂખ લાગી છે જોરદારની. આજુ વાગી ગયા છે એમ થાય 8:30. અને પછી ગામમાં જઈ આટો મારવા, પછી ભાઈબંધની બધા હશે તો રમશું હોળી ને કરીશું મજા. તો ચાલો અને બધાને હેપી હોળી. તો જો આપણે છે ને ધીમે ધીમે બોલું, મારા કાકા આવ્યા છે એટલે એને છે ને કંકુથી બગાડવા જવાના છે. જો તમે જોઈ શકો છો. તો ગાય ગા જઈએ હવે, ખબર ન હોય એમ. તો ચાલો, અને મારી વાઈફ છે ને તે વીડિયો ઉતારશે અને એને છે ને બગાડવાના છે. તો હાલો વગાડી નાખી આપણે દીદુ હાથે, દીદુ હાથે બગાડી. જો આ દીદુ હાથે બગાડી નાખી, કાકા રમાઈ દીધી હોળી અત્યારે બોર્ડમાં.
જો તો એવું ના કરે આમ.
જો નહીં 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 નહીં, હાલો હાલો નહીં નહીં. મસ્ત તો આપણે વ્યવસ્થા છે અત્યારે નીચે અને મારા ભાઈ અત્યારે હૂતો છે અને જો મારા ભાઈ બગાડી દીધા છે. જો કેમ પણ થઈ ગયા છે લાલ લાલ ચમક. મારી ખબર પણ મુહૂર્ત કરી નાખ્યું છે બગાડવાનું. બગડી ગયું. આપણે કેમ હુતા છે બગાડ નાખ્યા, એમ બગાડ નાખ્યા છે મારા ભાભીએ. ચાલો અહીં આપણે ચા પી લેવી, ખાલી ચા પીવાની છે, નાસ્તો નહીં કરવાનો બોટો. તો આપણે અત્યારે આવી ગયા છે ગામમાં અને બધા બેઠા ચાર જણા છે અને બધા એ હુતા છે અને અહીંયા મસાલો બનાવે છે આપણે ગીતાભાઈ. જો માવા, હાલો ઈયો માવા ખાવા. અને આપણે અત્યારે પોરમાં કોકે બગાડી નાખ્યા છે જો. હા, ખબર પોરમાં ક્યાં ગયા બધા? હે પટેલ ઉતા છે.
ઉતા છે, 4 વાગ્યા સુધી જાગ્યા.
હા, કાક હાલો કાક હું આજે રમે ખબર બધા શરીફ આંધ્રો પટલો અને શરીફ ને એ બધું નાખે ખબર. હોળી રમાઈ ગઈ છે. કલા એ કલા હમ તો જો હોળી રમાઈ ગઈ છે. આપણે ભાઈ આવી ગયા છે રમવા. જો હોળી જો આ જો ઓહો રમાઈ
એ રહા નહીં જાતા.
ગઈ હોળી ગીતાભાઈ ને. એ પટેલ તો અમે અત્યારે બગડી ગયા છે મસ્ત રીતે બધા જો. અને આમાં કા બધા અત્યારે બગડી ગયા છે. કલા જો થઈ કેમ આમ જો આ કેમ પણ ના બધા જો અત્યારે બધા લીલા લીલા સમ થઈ ગયા છે.
બીજા નંબર
આપણે આયુષ ભાઈ ને હું લીલા લીલા સમ થઈ ગયું છે. આ કલ્લા પડ્યો છે, કોક આવે એટલે બગાડવાનો છે, તો આવે એટલી જ વાર છે. આપણે ચાલો હવે તો હવે બધા આવી ગયા છે. આપણે સુનિલભાઈ એને વળી દીધા છે મસ્ત રીતે. અને અહીંયા જો બધા બધા વળી દીધા છે અહીંયા તે જો
આવી જજો ભાઈ બધા રમવા. કાંઈ નો ઘટવા દો અમારું એલ્બમ.
હા, કાંઈ નો ઘટો તો હાલો આવી ગયા છે. તો એને લીલા લીલા કરી દીધા છે. તો અહીં દાંડી વગાડીને આપણે સુનિલભાઈ હવે, હા સુનિલ, હા ભાઈ આમને મફતમાં નહીં વગાડતી નો. હા, આમાં સુનિલભાઈ ની ફરમાઈશ છે અને બધા જોવા વાળા છે. દાંડી મારી દીધી મસ્ત રીતે. જો અમારે ટકો આમ જો થઈ ગયો છે. ટકો પણ લીલા લીલા થઈ ગયો ટકો. ટકો કે બ બ. અને અહીંયા તો આવી ગયો છે કલર
હેપી હોલી ટકા.
ચાલુ છે. હેપી હોલી ટકા. આવી ગયું છે ને જે બાકી છે મૂક જો આ.
જો હું આવ્યો ને તમને કલર વાળો કરી નાખ્યા બધા.
હે એમ
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
હા, બધા પાલટી આ ટીમમાં ગેસ છે ભાઈ.
ના જો બધા બગડી ગયો છે. જો જોરદાર બધા બગડી ગયા, લીલા લીલા સમ થઈ ગયા ને કલર આવ્યો છે જે.
ઓ હેપી.
હેપી જો લઈ લો લાગવા, લઈ લો બધા થાય, લઈ લો બધા થાય. લકી
હા, એમ નો ઘા કરે, આ ગાંડી ના લાગે હાવ.
કોણ? એ
હાલો.
હાલો નાખો.
હાલો.
ઝીંગા લાલા માને જાવ.
આ જો આને વગાડવા લઈ જાય છે.
માને જાવ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
છે અમારું આ.
હાલો કમા એ ક્યાં છે? નાચે જઈશું હે. એ જો બધા જો અત્યારે છે ને ખાધું.
માને જાવ રેવા એલા, માને જાવ એલા, રેવા દે એલા.
હાલ હાલ. આજ અમારો ખોરાક છે, આ મસ્ત ખોરાક છે.
માને જાવ. મન્ના મારજે એલા, મન્ના મારજે.
આ જો
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન,
હું છો
સ્પાઈડરમેન.
કેમ બમ જો આ જો અત્યારે જાય છે ખાડામાં નાખવાનો. આપણે વાળો આવી ગયો. અહીં બગાડી નાખ્યા કપડા, એટલે ભાગી ગયા. ગાય ભાગી જવાનું છે આપણે, એટલે બગાડે નહીં બહુ ખોટું બગાડશે તો પછી ના થોડું ઓલું થાય ઘરે, પછી ખીજાય કે બહુ પછી રમવાની હોય હોળી એટલે. હા ના આવી ગયા બધા છોકરા આવી ગયા. જો કેટલું ધામ આમ સારું છે. એક નાખ્યા છે, એ જોઈ ગયો કે તમને? જો એક ગયો, એ ઘા કરશે, આ ગયો. હાલો તો બધા નાવા, બધા પૈસા ખાધામાં ને હવે નાવા જાય છે બધા. એ બધા નવરો. હું પૈસા નહીં આગળ.
બદલી જાય મારે.
ક્યાં લીધો મને? આવી ગયો, હા આવી ગયો. આ જો પરાઠ ભાઈ બાપ જો. એ પટા ખોટ છે. ઓલા ભાઈ ગયો ને. તો જો અહીં બધા હોળી રમી તો નાઈ લીધું છે બધા. તો પબ્લિક જો, તમે પબ્લિક જો અહીં જો બધા જો બધા બધા પબ્લિક ને જાય નાઈ છે થોડાક પબ્લિક જે બધું નાઈ છે ધીમે ધીમે.
એ બ્લોગ બધા ખાતર નાખી દેવું.
જો આને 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 કેટલું નાવું છે આને જો, આને જો જો. ચાલો હવે જઈ ઘર બાજુ, પછી પાછું બહુ પછી રમવાનું છે. ઓરિજિનલ કલર છે.
આગો ભાઈ, આગો ભાઈ, અહીંયા ગયો ક્યાં લાલે.
જો હવે જઈએ હવે ઘર બાજુ ધીમે ધીમે. અને હવે પછી બપોર પછી બધા આવી જાઓ રમવા ઓરિજિનલ હોલી થી.
વિડીયો બધાને.
આપણે તો જઈને બધા હોળી રમે આવ્યો લાઈન તો તમે જોઈ જાઓ બધા, જોઈ જાઓ. આ બધા હોળી રમવા વાળા છે. આ બધા નાના નાના છે અને બધા મોટા મોટા છે. આ બધા મોટા મોટા જો ને અમે જડ્ડુ બમ આવે છે આમથી. આ બધા જો અત્યારે પબ્લિક છે. બપોર પછી છે, બપોર પછી રમવાનું છે મસ્ત રીતે ગુલાલ છે ઓરિજિનલ હોય તો. હાલો બગાડ નાખો જીતા કાને કલાક. હાલો.
જો વિશાલભાઈ આવ્યો તાર. વિશાલભાઈ હું બગાડ નાખ્યો? આમ જો મારા ભાભી, ભાભી આમ જો, ભાઈ ભાભી આમ જો, જો કારણ મસ્ત થઈ ગયા છે. બગાડો આવ્યો છો તો હાલો, કેટલા રૂપિયા આવવાના છે?
200 રૂપિયા આવવાના છે.
200 તો 200 ને એક લેવાના છે અને થઈ ગયા ઘણા ઘણા મસ્ત. તો આપણે વ્યવસ્થા છે ઘરે હોળી રમી મજા આવી ગઈ, ડિસ્કો કર્યો. અહીંયા બપોર પછી આપણે કલાક મંગાવ્યો છે. હલો હોળીના કલાક આવે ને ગુલાની, અને તો આપણે જમવા બે ગયા. જમવા તમને દેખાડું. આજે જમવામાં છે કેરીનો રસ અને મઠ્ઠો છે. તો તમને ખોલીને દેખાડું છું. જો આ મઠ્ઠો છે આપણે, અને સાથે છે ફરવડી છે, ઓલું ગાંઠિયા છે ને, ગાંઠિયા છે આ. તો ચાલો જમવા બે જવી. જમી પછી આપણે અડધી કલાક રમી પછી આવીશું પાછા જમવા. આપણે અહીં જમવાનું છે રામાપીર મંદિર છે, ત્યાં ગુલાલ ગુલાલ ને બધો કલર આવે ને પાકો કલર એ મગાવ્યો છે અને મસ્ત. તો જો આજે આપણે હોળી છે, હોળી દિવસે આ બધા નાના નાના છોકરા પ્રોગ્રામ ગોઠવ્યો છે. આપણો નથી, મોટા કોઈને ગોઠવ્યો, આ બધા નાના નાના છોકરા ગોઠવ્યો. હા, આ બધા નાના છોકરાનો પ્રોગ્રામ છે. ગેડિયા તરફથી છે બધા. જો આ બધાનો જો કેમ જોરદારનો છો ભાઈ ભાઈ ભાઈ. ચાલો બધાને આપીને પેલા પછી આપણે લેવાનો છે મોટાને. નામ છે બધા આવ્યા કરે છે. તો આનો તો ગેડિયો છે, જો એ પેલા લઈ લીધો છે. જો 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 ભાઈ,
जल्दी कर जल्दी कर, कोई आ जाएगा।
નાનો આમ તો છે, પેલા લઈ લીધા, પણ નાના બાકી છે. બીજા નાના બાકી છે મારે અહીંયા. આ નાના બાકી છે. બધા બે ગયા છે. જો અહીંયા બધા બે ગયા ખાવા. જો ખાઈ ગયો બે બે ત્રણ ચાર વખત લઈ લ્યો બધા. એટલે આપણે હાથમાં આવી ગયું તો
બદામ હે, બદામ બદામ આય.
હા બધા છે.
વાલા એ બદામ કાજુ.
હોળી રમવાનું બધા જો કલર બગડી ગયા છે. જો બધા કોઈ એક ભાઈ બેઠો. જો બીજી વાર ખબર ચાલુ થઈ ગયું છે.
બીજી વાર બગાડી દીધા, બીજી વાર.
બધા આઈસ્ક્રીમ ખાઈ ખાઈને પાછા થઈ ગયા એવા તે લાલ લાલ મસી લીલો અને પીળો કલર વાળા થઈ ગયા છે બધા. અને આ તો જો આ નાખ્યું જ દેખાય છે, ભૂત બાવો બની ગયો છે આ તે. જો તો ચાલો હવે જઈએ બસ.
એટલે બધા મુન્નાભાઈ ને બગાડો.
અત્યારે આવી ગયા છીએ શમશાનમાં અને તમે જોઈ શકો છો, તમે શમશાન દેખાડી દઉં છું. અને આ આપણે છે ફોટાવાળો અને અહીંયા આવી ગયું છે ડીજે. તો વગાડવાનું છે ડીજે, પછી કરવાનું છે ડિસ્કો. અને અહીંયા આપણે બધાને પકડી પકડી નાખી દે છે સીતાકા, બધાને જો પાણીમાં નાખે છે. અને આપણે આ છે ડીજે વાળો, તો તમે જોઈ શકો છો કેવો કલર વાળો બગાડી નાખ્યો છે અને કેમ એન્ટ્રી પાડે છે, ડબલે થવું લાગે છે. અને આ છે ફોટાવાળો, બહુ ફેંકું સંદન છે. અને આ બધા જોવાવાળા છે અને આપણે ડિસ્કો કરવાવાળા છે. બધાને પકડીને પકડીને વિડીયો શૂટિંગ કરવું પડે એમ છે. જો કેમ પણ જો બધાને બહુ મજા આવે છે, એટલે છે ને બધા ફોનમાં ઘૂસી ગયા અને ફોટા સારા સારા આવ્યા છે, એટલે બધાને સ્ટોરી ચડાવે છે.
આ છે આપણા પટેલને કંઈક હરી કરે છે ફોનમાં, તો તમે જોઈ શકો છો ફોટા ફોટા મસ્ત મૂકેલા છે.
એ એ એ એ મુર્ગો પકડાઈ ગયો છે અહીંયા તો.
હાલે. આ પેન્ટમાં નાખી દે, પેન્ટમાં.
જો એ એ.
હાલે ઓય.
બધા રમી લીધું, નાચ બાસ કર્યો, ડિસ્કો બિસ્કો કર્યો, બધાના મોઢા તમને દેખાડું કેવા થઈ ગયા, જોઈ લીજો. આમ મિલો ઓળખી શકો છો ના છે આપણે પટેલ, જો મોટો થઈ ગયો. આમાં સોફાભાઈ એ એને બચ્ચન પીધું હતું, 200 રૂપિયા ઉતરી ગયું છે. આમાં જીતુભાઈ છે અને આ બધા. હવે તમે બધા ગામમાં રખડ્યું છે, આટો મારી કોઈ એમ લાગે આ નાઈ ધોઈને આવ્યો હોય બધા બગાડવાનો છે.
બધા ભાગી જાય છે આની, બધા ભાગી.
આ બધા ભાગી જો પાછળ જોઈ શકો છો, સપડી નીકળી ગઈ છે.
છપરી ક્યાંક નીકળી ગઈ છે.
તો જો તું લઈ આવી જાય. જો આ બધા છે ને જે બાકી રહે ને બધા બગાડવાના છે. તો ચાલો, તો જો આપણે અહીંયા નાહી લીધું છે, બધો કલર વયો ગયો છે, થોડો થોડો કલર છે ને અવાજ બે ગયો, થોડો જાડો અવાજ થઈ ગયો છે આપણો. જો તમે જોઈ શકો છો ને બધા નાહી લીધું છે, તમને દેખાય દઉં બધાને, જોઈ લો. જો આ બધા નાહી લીધું, બધા મોટા થઈ ગયા છે, સોખા સોખા થઈ ગયા છે ને મસ્ત. અને આપણે કલાભાઈ નો જો ફોકસ કરવું, તમે એને હોટ જોવો, કેસરી કેસરી થઈ ગયા, પીરા પીરા થઈ ગયા છે. અને અહીંયા તો આપણે બધા મસ્ત રીતે તૈયાર થઈ ગયા છે, નવા બવા કપડા પહેરવાના બાકી છે. તો ચાલો હવે અમે બાજુ.
સાંજે મળશો કથામાં. કથા આમ તો આવી હોળી મજા આવી ગઈ હોળીમાં.
હા, હાંજે કથા છે અને હાંજે આવશો કથામાં.
આવી હોળી દર વર્ષે થઈ ગઈ.
તો ચાલો જઈએ હવે. તો આપણે બે ઘરે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, મસ્ત રીતે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અને કલર બલર હોઈ ગયો છે, થોડોક છે આ બાજુ કલર, તો કાંઈ વાંધો નહીં, ભલે કલર રહ્યો થોડોક. અને પછી જઈ ગામમાં ને ઘણો બહાર જોઈને બેઠો તો કેવી ગયો, બેઠો છે મેં ને ગામમાં જવું છે, કાંઈક નાસ્તો બાસ્તો કરીશું. તો અહીં ઘરે હોય તો અહીં ઘરે કરીશું. ને સાંજે છે કથા, એટલે વી આવજો તમે બધા કથામાં. આપણે રામાપીર મંદિર જ છે. ફ્રેશ બ્રશ થઈને એવા છે અત્યારે. અને જો આ રીતે નાસ્તો છે ને બધા દાંત કાઢે છે, જો બધા મજા મોજ પડી ગઈ ને.
બહુ મજા આવી ગઈ. બહુ મજા આવી ગઈ.
તો ચાલો હવે 5 રૂપિયા પૈસા નથી ને આપણે ડુંગળી સુધારે છે.
વિશાલ કીધું
કવડી ડુંગળી તમે ભળે આમ જો, કવડી છે એક ડુંગળી જો.
હા હો હો, જો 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 ખાલી આમ જો જોઈન્ટ નથી, એક જ છે.
બે જોઈન્ટ થઈ ગઈ છે.
ના ના બે લાગે. સેવ આપણે ખાવા માંડ્યા છે, તમને દેખાડું. આ સેવ કહેવાય કે કઢી કહેવાય, કમેન્ટ કરી દેજો. અને આ બધા બે ગયા છે અને આપણે અહીંયા ટોપી વાળા ભાઈ બે ગયા અને તાળી પાડે છે, એટલે તમને ખબર હોય તાળી કોણ પાડે અત્યારે.
માણસો માણસો.
<laughs>
બીજું ન સમજતા.
હા, તમને એટલું સમજાણું છે ને પાવે એમ કોમેડી થાય ભાઈ, તમે એને એવું સમજતા નહીં. અમુક લોકો હોય કેમ સાચી વાત ને શીગા?
એ આવી
તો ચાલો હા, તો નાસ્તો કરી લેવી.
હવે એમ ન નાખતા મને.
વિવિધ પુષ્પો. બેન, આ પુષ્પ.
કથા છે, કથા અમારે અહીંયા કથા છે આપણે રામાપીર મંદિરે.
વિવિધમ પુષ્પ સંજાતમ દેવેનામ પ્રતિવર્ધનમ ક્ષિપ્યતુ કાલમ કલશમ પ્રતિગૃહિતમ.
જો
વિવિધ પ્રકારના.
હેલો દોસ્તો, તો આપણે અત્યારે કથાની તૈયારી થવા માંડી છે, પ્રસાદી તૈયાર થવા માંડી છે, પ્રસાદી બને છે અને આપણે અહીંયા બધું ફ્રૂટ કપાય છે. તો અહીંયા બધા છે ભાઈબંધો, આ છે મારા મામા. તો અહીંયા પડ્યા છે આમ કેળા ચાલુ થઈ ગયું છે. તો ચાલો આપણે બધી કપાઈ નાખીએ અને બધા આવવાનું બાકી છે પબ્લિક થોડું.
અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદર.
આ જો પ્રસાદી ભરવાનું ચાલુ થઈ ગયું છે આપણે. અને આ જો આમાં ફની ભાઈ છે, ફની, આ ના પાડવાનું છે ફની ભાઈ. હા દોસ્તો, જો તમે આજે બહુ ઘણું જોયું છે, આપણે હોળીમાં કથા હતી એને મજા આવી ગઈ છે. તો ચાલો આનો જ વિડીયો આપણો એન્ડ કરી દઈએ. તો જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સાથે સબસ્ક્રાઈબ કરી દો અને નેક્સ્ટ વિડીયો સાથે આપણે મળશું.